રાવપુરા વિસ્તારમાં નકલી પોલીસ બની ફરતો શખ્સ અસલી પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો પોલીસે આરોપી સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે ગઈકાલે સાંજે પેટ્રોલિંગ દરમિયાન પોલીસ આ શખ્સની અટકાયત કરી હતી તેનું નામ ઘનશ્યામ ભાણજીભાઈ સંઘાણી રહેવાસી નતાશા પાર્ક સોસાયટી છાણી જકાત નાકા મૂળ મોરબીનો હોવાનું બહાર આવ્યું હતું તેની પાસેથી વિવિધ સંસ્થાઓના આઈ કાર્ડ મળી આવ્યા હતા જેમાં સીઆઈડી ટ્રસ્ટ ક્રાઈમ ઇન્વેસ્ટિગેશન ડિટેક્ટિવ સીબીઆઈ ક્રાઈમ ભારત ઇન્ડિયા પ્રેસ દિલ્હી ક્રાઈમ અને ભ્રષ્ટાચાર વિરોધી મોરચા તથા ટીએનપી એનપી પ્રેસના આઈકાર્ડનો સમાવેશ થાય છે આ ચાર પૈકીના પ્રથમ ત્રણ આઈકાર્ડની કોઈ સરકારી કચેરીમાં નોંધણી કે વેરીફિકેશન ન હતું શખ્સે પોતે પોલીસ વિભાગ સાથે સંકળાયેલ હોવાનું ખોટો ભ્રમ પેદા કરી લોકોમાં રોફ જવાનો પ્રયાસ કર્યો હતો છેલ્લા દસ વર્ષથી વડોદરામાં રહી છૂટક કામ કરે છે તેની સામે અગાઉ ચેક રિટર્નનો એક કેસ પણ નોંધાયો છે જે પોલીસના આર્ટિકલ્સ પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય આઈ કાર્ડ હોય એમના વસ્ત્ર હોય એમના કેપ હોય એમની ગન હોય એમના એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી બીએનએસની કલમ બસો પાંચનો ઉપયોગ થાય છે ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ આર્ટિકલ કપડાનો ઉપયોગ કરો આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આઈસમ વડોદરા સીપી કચેરી છે પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું સીબીઆઈનો માણસ છું સીઆઈડી ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા એટલે પોલીસ ભવનમાં ઉચિત અધિકારીઓને પણ શંકા જતા સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતા ધ્યાને આવ્યું કે આ એક ફ્રોડ વ્યક્તિ છે એ એના બદ ઇરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે એ ઇઝ નોટ એઝ અ પોલીસ નથી આપતો પણ તે હું પ્રેસનો માણસ છું આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ હું પ્રેસ મીડિયાનો માણસ છું એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ સીબીઆઈ દ્વારા એસાઇન કરેલો હોય તો સીએ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો એવી રીતે એને પોતાની એવી અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો તો એના વિરુદ્ધમાં મેં બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરે છે મૂળ વતની આ મોરબી નો છે દસ વડોદરામાં રહી રહ્યો છે અને દસમું ધોરણ પાસ આમાં પાંચ રૂપિયા દંડ છે ત્રણ મહિનાની સખત કેદ સજા પણ છે અત્યારે હાલ આ સાત વર્ષથી ઓછા સજાવાળા ગુનાની કલમ દાખલ કરેલી છે એટલે એને નોટિસ આપીને છોડવામાં આવેલો છે પછી એનું નિવેદન પણ લીધેલું છે આગળ એવું કોઈ અમને વધારે શંકાસ્પદ કે એવું કોઈ બીજી વસ્તુ પણ ધ્યાને આવશે કારણ કે એના સોશિયલ મીડિયા પ્રોફાઇલ કોને મળેલો છે એ બધું પણ તપાસ કરી રહ્યા છે કોઈ ધ્યાને આવશે કે કોઈ એવી મોટી ગેંગ છે અથવા તો કોઈ એવા ફ્રોડ્યુલન્ટ માણસો સાથે સંકળાયેલો છે અને કેવી રીતે આ આઈ કાર્ડ મેળવ્યા છે કોણ એની સાથે સાથે બીજું પણ છે અમે લોકો એની પણ તપાસ કરીશું એવું અમને ધ્યાને નથી આવેલું પણ અમે લોકો તપાસ કરી રહ્યા છે આ બધા જે પણ કાર્ડ એને યુઝ કરેલા છે પ્રેસના કાર્ડ છે ડેલી ક્રાઇમ છે ટીએનપી છે પછી આ સીબીઆઈ સીબીઆઈનું કાર્ડ છે પછી આ સીઆઈડીનું કાર્ડ છે તો આ બધા જે કાર્ડ છે આપણે આ જેણે જેણે કેવી રીતે ઊશ્યુ કર્યા છે કોણ ક્યાંથી લાવ્યો છે એણે ક્યાં ક્યાં ગયેલો છે એમને લોકો આગળની તપાસમાં જો ઓફકોર્સ આ પોતાના જાતને પ્રેસનો માણસ કહી અને પોતાની ઓળખ ઊભી કરી અને બદ ઇરાદાથી સરકારી તંત્રનો દુરુપયોગ કરવામાં પી સાહેબ કમિશનર સાહેબ છે એમને આ મળવા ગયેલા હતા અને સીપી સાહેબને એની આઈડેન્ટિટીની પૂછપરછ કરતાં ધ્યાને આવતા પછી રાવપુરા પોલીસ સ્ટેશન મથકે લાવીને એની પૂછપરછ કરી તો અમને ધ્યાને આવ્યું કે આ બધા આ બધી ખોટી ઓળખ આપી અને બદ ઈરાદાથી આપો તે કામ કરી રહ્યો છે પોતાની મોડસ ઓપરેન્ડી કરી રહ્યો છે પ્રેસની પ્રેસના ઓથોરિટેડ પ્રેસનો માણસ છે અને આટલી બધી સંસ્થાઓ દ્વારા નામાંકિત છે એવી એની પોતાની ખોટી ઓળખ આપો તો એ પોલીસ ભવનમાં જ અમારું ધ્યાન આવ્યું મૂળ આરોપી જે છે ત્યાંનો છે શું કામ ધંધો કરતો હતો આ ઓળખ આપવા પાછળનો એનો ઇરાદો શું હતો મૂળ એ મોરબીનો લાગે છે અને ઘનશ્યામભાઈ ભાણજીભાઈ સંઘાણી એનું નામ બતાવે છે એની અલગ અલગ આઈડી અને બધું જોતા ચેક કરતા એ ફ્રોમ મોરબી મોરબીથી છે એવું અમે આગળ તપાસ કરીશું ત્યારે ખબર પડશે એના એક વખત એક બે વખત નિવેદનો લીધેલા છે પછી જો એવું કંઈ લાગે કોઈ કંઈ આવી ગેંગ છે તો તેવું કંઈક છે તો તેનો જ વી વિલ ટેક કેર એ બધું તપાસમાં આગળ ચાલી રહ્યું છે હા હા એ ભણેલા છે એનું ગ્રેજ્યુએશન કરેલું છે